ગુજરાત સરકારની ભ્રષ્ટ અધિકારીઓની પોલ દિવસે દિવસે ખુલવા લાગી છે. વડનગર તાલુકાના આસપા ગામમાં પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન ખરાબ માલ વડનગર ગોડાઉનમાંથી આવ્યો કે ઊંડણીમાંથી આવ્યો, અનેક સવાલો ઉઠી રહ્યા છે. ગોડાઉનમાંથી આવેલ સારો માલ મંડળીઓવાળા કાઢી વેચી મારીને સળેલો માલ આપતા હોવાની ચર્ચા ટોક ઓફ the town બની છે. આસપા ગામમાં લોકો થયા જાગૃત, ખરાબ માલ આપનાર વિરુદ્ધ લડાઈના શ્રી ગણેશ કર્યા. સંચાલક બહેન પણ સારો માલ આવે તો રસોઈ સારી બને તેમ કહ્યું. ગામ જૂના આસપા પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજનમાં સચિનભાઈ સંચાલક ઊંડણી મંડળીમાંથી 13/6/2024ના રોજ મધ્યાહન ભોજન માટે માલ લાવ્યા હતા. તારીખ 5/7/2024ના રોજનું મેનુ દાળ ભાત હતું, જેમાં જીવાત હતી અને છોકરાઓ બપોરે જમી રહ્યા હતા. શિક્ષિકા લીલાબેનનો મધ્યાહન ભોજન જમવાવાળાનો વારો હતો. તેમના ધ્યાને આવતા સદર બાબતની જાણ સંચાલકશ્રીને કરી અને સમગ્ર મામલો સામે આવ્યો છે. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
શું નામ છે બેટા તારું? રિંકુબેન કેવા આખું બરાબર. મધ્યાહન ભોજનમાં ક્યારે જીવડું આવ્યું તારે? કોને કોને આવ્યું હતું? ત્યાં આગળ સાહેબને વાત કરી હતી? કયા ધોરણમાં ભણે બેટા? સાતમા. શું નામ છે તારું? બરાબર. શું થયું તું બોલ? શુક્રવારે. શું બનાવ્યું જમવાનું? દાળ ભાત. બોલ બેટા, શું નામ છે તારું? બરાબર. કયા ધોરણમાં ભણે છે? બરાબર. મધ્યાહન ભોજનમાં ક્યારે જીવડું આવ્યું હતું?
શુક્રવારે.
કોને કોને આવ્યું હતું?
મારે અને મારા ભાઈબંધ સહદેવને આવ્યું.
સરસ.